મને માઇકવાળા ઉપર ભરોસો હોવો જોઈએ કે ના હું ગાઈશ એટલે આગળ મને આવું આપી દેશે હું બોલીશ ત્યારે ઈકો ઉતારી નાખશે પણ હું અગાઉ એમ કીધું કે એવું નહીં કરે તો આમાં શોર્ટ તો નહીં મૂકે ને બહુ બહુ સરળ વાત છે ને ના ભરોસો હોય તમારો સદગુરુ એમ કે અથવા તમારો ભાઈ હોય કાળજાના કટકા જેવો એમ કહી દે કે દોસ્ત વાત વાતમાં કહેવું છે કે જોતો હોય તેદી માથું માંગી લે સડી જાય ઇલેવન લાન ને થાંભલે ને પકડી લે તાર એ શબ્દ સાંભળતા સાથે તાર પકડો સાહેબ હનુ કૃષ્ણની સાક્ષીએ કહું હામે ડયા ઉડે ઉડે ને ઉડે એનો વાળ વાકો નો થાય ભરોસાની વાત જ્યાં ભરોસો હોય તો હે હે ભે ફેનો આલે વાડિયું ઠેકીને વૈયા જાય અમે તમને નોચા ભાજા ને ઓલા ત્રણ ચાર જણા બેઠેલા ને ભૂરો બેઠેલો અને બે મોટર સાયકલ આવ્યો ત્રણ ત્રણ સવારીમાં ત્રણ ત મોટર લઈને માં આવીને કીધું કે આમાં હરખો કોણ છે હરખો કોણ છે આમાં તમારો ભૂરો દોડાયો છો ઊંચો ઊંચે ઊંચો ઊંચે કીધું તા તો ઓલા ઉતરીને સોટી ગયા લોટ બાંધ બાંધી નાખ્યો બધા મિત્રો હતા એ જોતા રહે ભૂરાનું ગોબો ઉપાડી લીધો ગોબો જ ન ઉપડે પણ નાખ્યો પ્રોગ્રામ પછી મારીને ગયા ભૂરો પડેલો એના મિત્રો આડા નો આવ્યા કોઈ આદા એ કે તને મારે તો આડા આવી જ ને ભૂરા તને જો કોઈ મારે તો એમ બેઠા એ તો હરખા ને મારતા એને કામ હરખાનું હતું તે હું કામ કીધું એને આવીને પૂછ્યું કે આમાં હરખો કોણ તો આમાં કોઈ હરખો હતો જ નહીં તું શું કામ બોલ્યો કે હું એમ દોઢ એટલે પછી એમને એમ છું ઘરખાન મારે આપણે શું કામ તો પૂરું શું કે ભલે એનું હોય કયું ખાધું પણ આપને ખબર તો પડી ને આ લોકોને હરખાનું હું કામ હતું લે આ જાણવામાં ભંગાઈ જાય ઘણા નહીં જાણો નહીં માણો એને માણી લો કોઈ પણ વ્યક્તિને એને બહુ જાણો નહીં તમારી થાળીમાં રોટલી પીરસાઈ ગઈ રોટલો પીરસાઈ ગયો બસ એને માણી લ્યો એને જાણવાની કોશિશ ન કરતા કે આ કોના ખેતરના છે ને કોને લણ્યા કોને દળ્યા ને કોને ઘડ્યા તો કહેવા ગયો તમે રોટલીનું બટકું ખાવ છો ને એ ઘઉં કણી નહીં ગોતી શકો કે એ કઈ વાડીમાંથી આવી જાય તો માણા જાણવાની કોઈ કોશિશ નહીં એને માણી લેવાનો મિત્ર મળ્યો છે માણી લ્યો જોડાણા છે અને જેની ભેગા બેસો સાચી ઠોકીને કહું વિશ્વાસથી બેસજો નીતર કોણ બાપના હમ દે છે બધાને ફોન કરવાના ભલા માને નહીં ભરોસાથી બેહો દેખાવ પૂરતા નહીં ખોટી એન્ટ્રી નહીં ઝૂકે ગા નહીં સાલા ઝૂકી નહીં ફીંડલું વળી જાય અમારા કીર્તિદાન ભાઈ એમ કહે કે બે જ જણા કહીએ કે ઝુકે ગયા નહીં એક કુવારો ને એક સાધુ કોઈ સંત હોય એ કહી શકે કે જુ કે બાકી પરણેલા બોલાય ઝૂકે ગા નહીં ટકે ટકે બકાલાને ને થેલ નીકળી જાય ઝૂકે ગા નહીં એ આની વાત નથી કરતો આઈનું તો આપણું આપણું તો બહુ સારું છે આઈનું હું તો આ બધું દરિયાની ઓલીકોની વાત કરું છું હાચું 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 અરે અમે અમે ગયેલા છે પ્રોગ્રામમાં એક્ચ્યુઅલી બાજુ ગયેલા અમે એટલે અમે તો જ્યાં ગયા ને તો બેન હિંડોળે ઈસ કહો મેં ને ડમ્પ એક હો સાડી કિલોનું ડોમ મે ડોમ અને એના પતિદેવ હા મેં ખુરશી બેઠેલા અમે આવ્યા તા તો બેન ઉભા છે નમસ્તે કલાકારો કે બીજા કોઈ હું કે કલાકાર જ છો બે બેછો ચા પાણી તરત એનું કામવાળા બેન હતા એ ચા પાણી લઈ આવ્યા મેડમ પાસે આવી શકવા મળ્યા બહુ મજા આવી યુટ્યુબમાં તો તમને જોઈએ છીએ કાં તેનો પતિ કે આપણે કેટલી વાર માયાભાઈને યુટ્યુબમાં જોઈએ છે કા તો કે જે ના પાડ ના પાડતો જ નહોતો બોલો હું કહું વાહ જો આવા પતિ મળે એનું અભિરે ભરાય બાપા અને બેને આગળ ચાલુ કર્યું ખરેખર તમારા ભાઈ પૂછો તમારા ભાઈમાં માં બુદ્ધિ જ નહીં કા હાચો હાચો હાચા પછી તો મને એમ છો હવે ઉલટર માંગલ ભરાવી દે હું હાથું હાથું બનાડો તમારા ભાઈ વ્યવહારની ખબર જ ના પડે કા હાચો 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 હાચ મેં ભૂપ જ ના કીધું બે મંજીરા માયરને માથામાં હું હાચ્યો હાચો હાચો હાચ ઉભા મશીન ગળે ઠેક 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 પરિવાર તો જ ચાલશે કે પરિવારમાં ભરોસો હોય અમારા વડીલ ભીખુદાનભાઈ કહે કે આવનારો સમય એટલો બધો ભયાનક આવી રહ્યો છે પરિવારને કેવલ ત્રણ વ્યક્તિ બચાવી શકશે એક તમારો સદગુરુ બીજું તમારી સાધના આ બે માલી કદાચ કોઈ આપણે મહાપુરુષ ના મળે કોઈ મહાન સંત સદગુરુ ના મળે સાધના ન કરી શકો હવે આ શબ્દો બહુ સારો બોલે તમારા લેખની માથે તમારો સદગુરુ મારી શકે કા તમારી સાધના અને આ બે માલી ન થઈ શકે તો તમારા માવતરની સેવા એ માવતરના ના કોઠા માલી નીકળેલો આશીર્વાદ છે ને સાહેબ હા જ ભલે ઘડીક બાપુજી આવી જાય તો કઈક લાવો બાપુજી લાવો તમારો પગ ઘડીક દબાવી દો લાવો સેવા કરો લાવો તેદી પથારીમાં પીડ્યા પીડ્યા માવતરે અભિરભર સાહેબ તેદી બ્રહ્મા ની કલમ ધ્રુજી જાય ધન્ય છે આવા સંતાનો ને આ તો હોવ ના ઘરે છે ક્યાં આગું જ આવું સાહેબ અને એક બીજી એ કહું યુવાન મિત્રોને દીકરી હોય કે દીકરો હોય પણ જે માવતરને આહુડા પડાવે ને માવતરને આંતળી દુભાવીને કદાચ ઘર બહાર નીકળી જાય ને એ ભલે દુનિયાના ખૂણામાં જઈ શકે પણ કોઈ દી સુખી ન થઈ શકે તા લખો જે માવતરના જે આંતળા એ માવતરને જે કકળાવે જવાન જો દીકરી કોલેજ કરાય ભણાવે અને માવતરને કીધા વગર ઘરેથી નીકળી જાય અને ઈ બાપ ને બજારમાં હાલ એવો ન રહેવા દે તમને લાગે નું સંતાન કોઈ માર્કેટમાં આવે બજારમાં આવે આ આ જીવન શાસ્ત્રો શીખવાડી શકે જેમ અમુક વસ્તુ તમારા ઘરમાં પડી હોય તો મચ્છર ના આવે એમ તમારા ઘરમાં ભગવદ્ ગીતા દેવી ભાગવત રામચરિત્ર માનસ આવા ગ્રંથો પીડ્યા છે ને અરે છોડો સદ્ગુરુએ દીધેલો બેરખો તમારા ઘરમાં પીડ્યો છે ને તો કળિયુગ તમારા ઘરમાં પ્રવેશ નહીં કરી શકે આ શાસ્ત્રો એ શીખવાડે છે સાંભળીએ છીએ ભાગવત ખૂબ મને એમાં ભાગવત માંથી એક બાપુ મન બહુ મહારાજ પરીક્ષિત એટલે ભાઈ અર્જુન ના દીકરા અભે અને અભિમન્યુના દીકરા ઓતરાના કોઠામાં અગ્નિના ગોળા જેવો પાકેલો મહારાજ પરીક્ષિત એના ઈષ્ટદેવમાં કોઈ ખામી નથી અને એ જંગલમાં જાય અને એક ઋષિનો આશ્રમ જોવે અને આ સમાધિથી ધ્યાનમાં બેઠેલા યોગીને જોયા ઋષિને જોયા અને આનો વિચાર ફરી ગયો કે હું આવ્યો છું તો મારી યાગતા સ્વાગતા ન કરવી પડે એટલે આ ઋષિ આવો ઢોંગ કરે છે એમાં સામે મરેલો સર્પ જોયો ભાલાની નોક થી ઉપાડ્યો અને પરીક્ષિતને થયું કે એની માથે સાપ ફેકું એટલે ખોટી સમાધિ હશે તો આ ખુલી જાય અને પછી એને ગઘલાવું

આ તો હાચું હાચું ધ્યાનમાં બેઠા છે અને પરીક્ષિત ત્યાંથી નીકળી ગયા એમાં કોઈ જોઈ ગયું ઋષિની ડોકમાં મરેલો સાપ અને એનો દીકરો નદીએ હતો ઋષિનો દીકરો નદીએ સ્નાન હાદુરભાઈ કરવા ગયેલો અને ન્યા જીર કોકે કીધું ઋષિકુમાર આપના પિતાની ડોકમાં કોઈ મરેલો સાપ નાખ્યો છે કથા જાણીતી છે આવે છે અને પિતાની ડોકમાં મરેલો સાપ જોયો આ વાત એ માટે કરું પરીક્ષિત આવ્યા છે તો એકલા નહીં હોય આરે પાંચ હાથ ઘોડા હશે ઘોડાના ડાબલાના અવાજ થયા હશે સાપ ફેંક્યો એ ડોકમાં લાગ્યો છે ઋષિની આંખ નથી ખોલી પણ આજ એનું સંતાન આવ્યું છે એનો દીકરો આવ્યો છે એ ઋષિકુમારે કેવલ હાથ જો બોલ્યા નથી અવાજ નથી કર્યો કેવલ હાથમાં જળ લીધું કમંડળમાંથી અને ખાલી મનમાં સંકલ્પ કર્યો કે જેણે મારા પિતાની ડોકમાં મરેલો સર્પ નાખ્યો હોય એને સાતમા દિવસે તક્ષક કરડ છો આદુલભાઈ એટલામાં આંખ ખુલી ગઈ ઋષિની નહીં કેવડી મોટી વાત કરી સાહેબ પહેલો જ ભાગવત ભગવાન વ્યાસ આપણને એ કહેવા માગે કે દુનિયા તો આપણી માથે ઝેર નાખ્યા કરે આખું ઉઘાડવાની જરૂર નથી આપણે આપણી મસ્તીમાં બેસવાનું દુનિયા છે ઝેર નાખે માથે પણ જે દુનિયા ભૂલ્યું કરે એમાં તમારે ડોટું દેવાની જરૂર નથી પણ પેટનો દીકરો ભૂલ કરે ને ત્યારે બાપની આંખ ઉઘડી જાવી જોવે અને ઋષિ આંખ ખોલીને સીધું એટલું જ કીધું કે દીકરા શું કર્યું તે બોલ્યા ઋષિ સાહેબ પિતાજી ગાડા મહારાજ પરીક્ષિત હતા અહીં લાખો ને કદાચ શ્રાપ દેવાય પણ બેટા લાખો ના ન દેવાય પાડવ પુત્ર ને શ્રાપ આપ્યો હાલ હવે જટ જાય હસ્તીના સાહેબ ભૂલું થઈ જાય ને જેની ભૂલ કરી હોય ને તીએ ને જ પાસે જવાય જેથી કરીને લાંબુ હાલે સાહેબ આ તો આ કોર્ટમાં હારે તો ઉપલી કોર્ટમાં જાય ન્યાલી હારે તો હાઈ કોર્ટમાં જાય ને હાઈ કોર્ટમાંથી જઈ અને ઠેઠ આપણે સુપ્રીમમાં જાય એણે મારી સામો કાંઠલો પકડ્યો એટલે ભાઈ કાંઠલા પકડવા પગે લાગેલો ને ભાઈ શું કામ લાંબીને છોડીને ચીકણું કરવું છું મારો કહેવાનો સુર જ્યાં ભૂલ થાય ત્યાં પૂરી થાવી જોઈએ કોઈ પણ હોય એક જણો તો કોર્ટમાં ગયો ને 30 વર્ષ કેસ હાલ્યો ને બોલા જજ પૂછે કેટલા વર્ષ થયા ભાઈ તાકે 31 બોલો કે તું 30 વર્ષથી બોલા 31 સુરા બોલ્યા નો ફરે બોલ્યા એ બોલ્યા અરે કે પણ તરી વર પહેલા કેસ કર્યો તેદી જ 31 બોલ્યો અચારાય તરી વર્ષ તો કેસ ના થયા તમારી બદલી નો થાયમાં અમે શું કરીએ લે જજે રાજીનામું આપ્યું કે આના નાય આપણે થોડા કરાય મારો કહેવાનો સુર અરે ક્યાં ભાઈ ને આવો મહારાજ પરીક્ષિત ની કચેરીમાં જ્યાં ઋષિ ને ઋષિ કુંવર જા આમ પ્રવેશ કરે અને મહારાજ પરીક્ષિત જોઈ ગયા ભાઈ બાપુ સિંહાસન મૂકી દીધો અને હામાં ડગલા ફીરા કચેરીમાં પધારો ઋષિ પધારો બેસાડ્યા શું આપની સેવા કરું ઋષિ મહારાજ માફ કરજો જો હામ હામી માફી એમ ન કીધું તમે આવી ભૂલ કરીને આવ્યા મારા દીકરા મહારાજ માફ કરજો હે હસ્તિનાપુર નરેશ હે પાંડવ પુત્ર મારા દીકરાએ ભયાનક ભૂલ કરી છે શું ભૂલ કરી તમારા દીકરાએ મારી ડોકમાં સાફ જોયો મને પૂછ્યું પણ નહીં એણે આપને શ્રાપ દઈ દીધો આપના દિવસે આપને સાતમા દિવસે તક્ષત કરશે પગમાં પડી ગયો ભારતભાઈ ઋષિવાર એ જ લાયક છું હું હું પાંડવ પુત્ર અને બે એક રૂ એક સાધુની મજાક કરી બે એક ઋષિની મજાક કરી તમારા દીકરાએ જે કર્યું એ શ્રાપ મારા સર ઉપર ચડાવું છું છે નગર તો ત્યાં રાજા હતા લોકો હાથ દીધી વાર છે પણ અત્યારે આને નાખી જો જેલમાં નહીં મારાથી આ પગલું ન ભરાય પણ હે ઋષિ હવે મને મૃત્યુનો માર્ગ દેખાડો મહારાજ આપનું મૃત્યુ એક જ સુધારી શકે કોણ સુખદેવજી મહારાજ અને ગંગાના ઘાટ ઉપર ગયા સુખદેવજી મેળા ભાગવત કથા છે એટલે મારે કઈ કથા નથી માની પણ કેવા ગયો આ વાત બધા ગમે છે એટલે કહું મને જે અંદર અડે છે એટલે કહું સુખદેવજી મહારાજ કહે છે મહારાજ પરીક્ષિત હું કથા કહું પણ એ તો તારા ને તારા પરિવાર ને છે ને બીજી અમારે ક્યાં કરવાની છે તને વિશ્વાસ છે ને હું શું બોલીશ એ વાત ઉપર હા મને ભરોસો છે આ ભરોસાની વાત બોલ તો હવે તારે શું સાંભળવું છે સુખદેવજી મહારાજ મને એ કહો કે હું પાંડવ નો દીકરો એક ઋષિની ડોકમાં શ્રાપ નાખવાનો વિચાર મને આવ્યો કે બસ મને એ બતાવો મારા વડવાઓનું મને તો ખબર છે મેં કોઈ કર્મ કોઈ પાપ નથી કર્યું ભગવાન કૃષ્ણ એ મારી માના ઉદેરમાં સુદર્શન ચક્ર મૂકીને બ્રહ્માસ્ત્ર થી રખો પૂ કર્યું મારા નારાયણે મારી માના ઉદરમાં મને બચાવ્યો છે એ હું પરીક્ષિત છું આવો વિચાર કે આવે મારા વડવાવની શું ભૂલ મારા બાપ દાદાની શું ભૂલ કે આજ મારા ભોગવવી પડે આજ હવે કહે છે મહારાજ હે મહારાજ પરીક્ષિત સાવધાન થઈને હવે સાંભળો તમારા દાદા અર્જુન ભગવાન કૃષ્ણ ભેગા જ હતા પણ અમુક કાર્યો કૃષ્ણને ન ગમે એવા કર્યા છે એનું એક જ કારણ તમને તક્ષતનું જે આવ્યું છે નામ એનું એક જ કારણ કે જ્યારે ઇન્દ્રપ્રસ્થની જ્યારે સ્થાપના કરવાની હતી અને ત્યારે જે વન ભગવાન કૃષ્ણએ એટલું કીધેલું કે અર્જુન આ વનને કાપીને હટાવો અને અર્જુન ન માન્યા અને એમાં અગ્નિબાણ છોડ્યું જંગલ હળગાયું અને એમાં એ સાપોની નગરીઓ હતી એમાં અનેક સાપો વસતા હતા અને કયક સરપો એમાં બળી અને ભસ્મ થયા અને એમાંથી એક તક્ષત બચ્યો હતો અને એ તક્ષકે પ્રતિજ્ઞા લીધી પાંડવ કુળમાલી કોઈક આવે ત્યારે એનું વેર ન વાળું તો હું તક્ષત નહીં એ વેરની વાટે બારો નીકળ્યો હતો એટલે તક્ષતનું નામ આ ઋષિની જીભે આવ્યું મારો કહેવાનો સૂર છે કે બીજાનું જોઈને જે રાજી થાય જેની ભેગો બેહે એની ભેગો પવિત્રતાથી બેહે